નજર કરીએ વિગતવાર સમાચાર પર. સાબરમતી નદીમાંથી છોડાયું છે પાણી, તો ખેડા તાલુકાના ગામડાઓમાં ફરી વળ્યા છે નદીના પાણી. રસિકપુરા, પથાપુરા સહિતના અનેક ગામોમાં ઘૂસ્યા પાણી. પોતાના પશુઓ પર લઈને ચાલી નીકળ્યા છે અને સ્થાનિકો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરાયું છે. ખેડા તાલુકાના અનેક ગામોમાં પાણી ફરી વળ્યા ત્યારે રસિકપુરા, પથાપુરા સહિતના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો આ સાથે જ વાત કરવામાં આવે તો ખેડામાં ગઈકાલે ભારે વરસાદ, આજે પણ જોવા જઈએ તો વરસાદી માહોલ જામ્યો છે. સાબરમતી નદીમાંથી પાણી છોડાયું છે. ખેડા તાલુકાના ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે. રસિકપુરા, પથાપુરા સહિતના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા હોવાનું સામે આવ્યું છે. તો પોતાના પશુઓ લઈને ચાલી નીકળ્યા છે સ્થાનિકો. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાબરમતી નદીમાંથી પાણી છોડાયું છે. ખેડા તાલુકાના ગામડાઓમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તો આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાબરમતી નદીમાંથી પાણી છોડાયું છે. આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે મારી સાથે અમારા સંવાદદાતા ખેડાથી હેતાલી શાહ જોડાઈ ગયા છે. જી હેતાલી, ખેડામાં ગઈકાલથી ભારે વરસાદી માહોલ, આ સાથે રસિકપુરા, પથાપુરા અનેક ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી?
જે પ્રમાણે અગાઉથી જ ચેતવણી આપવામાં આવી હતી જિલ્લા કલેક્ટર દ્વારા કે વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવશે. આશરે 3.5 લાખ ક્યુસેક કરતા પણ વધારે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને ખેડા તાલુકાના જે પથાપુરા અને રસિકપુરા ગામ છે તેમાં સ્થળાંતર આગલી રાત્રે જ કરી દેવામાં આવ્યું હતું, એટલે કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી રાખવામાં આવી હતી. પરંતુ કાલે જે પ્રમાણે રાત્રે પાણીનો પ્રવાહ વધ્યો અને ગામમાં ઘૂસી ગયા છે પાણી, અને અત્યારે હાલ ગામ સાથે જ જે સ્ટેટ હાઈવે છે, ખેડાથી ધોળકાને જોડતો જે હાઈવે છે, ત્યાં પણ અત્યારે જે પૂરના પાણી છે તે ફરી વળ્યા છે. તેને લઈને હાલ તંત્ર એલર્ટ મોડ પર છે. રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે અને તેના જે વૈકલ્પિક રસ્તા છે તે પણ શરૂ કરી દેવામાં આવે છે કે જેથી કોઈ જાનહાનિ ન થાય. હાલ પૂરતી જે લોકો ગામના જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે તે લોકો માટે રહેવાની વ્યવસ્થા જે ગુરુકુળ છે, સ્વામિનારાયણ ગુરુકુળ, ત્યાં કરવામાં આવી છે. તેમને જમવા, નાસ્તા સાથે જ મેડિકલની જરૂરિયાત પડે તો તે તમામ સહુલિયત જે છે એ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. જી કૃપા.
જી હેતાલી, હાલમાં વરસાદી માહોલ કેવો છે ખેડામાં?
હાલ વરસાદ તો બંધ રહ્યો છે, પરંતુ વરસાદ કરતા જે પૂરની સ્થિતિ છે તે અત્યારે કફોડી છે, કારણ કે જો હજી ને હજી સાબરમતી નદીમાં જે પાણી છોડાઈ રહ્યું છે વાસણા બેરેજમાંથી, જો એ હજી ને હજી યથાવત રહે છે તો પૂર અને બીજા જે અન્ય ગામો છે, કારણ કે સાબરમતી નદીને જે પૂરની ચપેટમાં આવી શકે છે તેવા 11 ગામો છે અને 11 ગામોમાંથી હાલ 2 ગામમાં તો પાણી ફરી વળ્યા છે અને જો આવી નવી સ્થિતિ રહી તો તમામ જે 11 ગામ છે તે તમામે તમામ ગામમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. જી કૃપા.
બિલકુલ હેતાલી, ખેડામાં જે પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે, શહેરી તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ છે, તે પ્રમાણે શૈક્ષણિક કાર્ય બંધ કરવામાં આવ્યું છે, તો શાળાઓમાં રજા જાહેર, તેને લઈને અપડેટ.
ચોક્કસથી જે પ્રમાણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ખેડા જિલ્લામાં અને સાથે જ ખેડા જિલ્લાની જે શેઢી નદી છે, વાત્રક નદી છે અને મહીસાગર નદી છે, ત્રણે ત્રણ નદીમાં જે પ્રમાણે પાણી છોડવામાં આવ્યું છે, જળસ્તર વધ્યા છે અને વરસાદના રેડ એલર્ટને લઈને ખેડા જિલ્લા દ્વારા જે માધ્યમિક, આંગણવાડી અને ઉચ્ચતર માધ્યમિક જે શાળાઓ છે તે તકેદારીના ભાગરૂપે કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો અને આજે સંપૂર્ણ જે શૈક્ષણિક કાર્ય જે બાળકો માટે છે તે બંધ રાખવામાં આવ્યું છે. કૃપા.
બિલકુલ બિલકુલ હેતાલી, તમામ વિગતો બદલ આપનો આભાર. તો ખેડા તાલુકાના ગામડાઓમાં નદીના પાણી ફરી વળ્યા છે. રસિકપુરા, પથાપુરા સહિતના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા છે. પોતાના પશુઓ લઈને ચાલી નીકળ્યા છે સ્થાનિકો. સ્થાનિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. નીચાણવાળા જ વિસ્તારો છે ત્યાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. સાબરમતી નદીમાંથી પાણી છોડાયું છે, જેથી ખેડા તાલુકાના ગામડાઓમાં નદીના પાણી ફરી વળ્યા.